ઉદવાડા સર્વિસ રોડ ઉપર વલસાડ LCB પોલીસ કોન્સ્ટેબલ આશીષ રૂપિયા 3 લાખની લાંચ લેતા ભરૂચ ACB ને જોઈ ગાડી મૂકી ફરાર. દારૂના ધંધામાં ફરિયાદી સામે ખોટા કેસો કરવાની ધમકી આપી રૂપિયા 5 લાખની લાંચ માંગી હતી. પારડી તાલુકાના ઉદવાડા ઓવરબ્રિજ સર્વિસ રોડ ઉપર આવેલ ગેરેજ પાસે વલસાડ LCB પોલીસ કોન્સ્ટેબલ દારૂના ધંધામાં કેસો કરવાની ધમકી આપી રૂપિયા 3 લાખની લાંચ લેતા ભરૂચ ACBની રેડ જોઈ ભાગી છૂટ્યો હતો. ફરિયાદી અગાઉ ઇંગ્લિશ દારૂનો ધંધો કરતા હોય અને હાલ દારૂનો ધંધો ન કરતો હોવા છતાંય આરોપી વલસાડ LCB પોલીસ કોન્સ્ટેબલ આશીષ માયાભાઈ કુવાડિયાએ વલસાડ જિલ્લામાં દારૂના કેસોમાં ફરિયાદીનું નામ ખોટી રીતે ખાલી ખોટા કેસો કરવાની ધમકી આપી રૂપિયા 5 લાખની લાંચની માંગણી કરી હતી. જે રકઝકના અંતે રૂપિયા 3 લાખ આપવાના નક્કી કરેલ, જે લાંચની રકમ રૂપિયા 3 લાખ ફરિયાદી આરોપીને આપવા માંગતા ન હોય ફરિયાદી ACB police station Bharuch ખાતે આવી ફરિયાદ આપતા, જે ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ LCB પોલીસ કોન્સ્ટેબલ આશીષ કુવાડિયા, રહેવાસી બગવાડા, શુભમ ગ્રીન સિટી નાઓ લાંચની રકમ રૂપિયા 3 લાખ સ્વીકારી પોતાની ગાડીમાં મુકાવી ACBની રેડ જોઈ ગાડી મૂકી ભાગી છૂટ્યો હતો. આ ટ્રેપ સુપરવિઝન અધિકારી ACB વડોદરાના મદદનીશ નિયામક PH ભેંસાણિયાના માર્ગદર્શન હેઠળ ભરૂચ ACB police inspector SV વસાવાની ટીમે ટ્રેપિંગ કર્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.